અમદાવાદમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી કરવામાં આવી ઉજવણી, ઢોલ નગારા સાથે યોજાયો ગણપતિ વિસર્જન. વાત કરીએ અમદાવાદ શહેરમાં ગણપતિ વિસર્જનની, તો અમદાવાદ શહેરમાં ગણેશ ઉત્સવમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદમાં અનેક નાના મોટા પંડાલોમાં 11 દિવસ સુધી બાપાની પૂજા આરાધના કરવામાં આવતી હોય છે. ત્યારે ગણેશ વિસર્જનના દરમિયાન લોકોને અગવડતા ન પડે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં અલગ અલગ સ્થળોએ નાના મોટા 51 જેટલા વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં ભક્તો દ્વારા શાંતિથી ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ એએમસી દ્વારા ગણેશ વિસર્જન માટે 1 કરોડ રૂપિયા ખર્ચ ઝોન 7 ઝોનમાં 51 જેટલા વિસર્જન કુંડ તૈયાર કરવામાં આવ્યા, જેમાં ઉત્તર ઝોનમાં 6, પશ્ચિમ ઝોનમાં 13, ઉત્તર ઝોનમાં 11, પૂર્વ ઝોનમાં 4, દક્ષિણ ઝોનમાં 9, આમ કુલ 48 વિવિધ જગ્યાઓ પર 51 વિસર્જન માટેના કુંડ બનાવવામાં આવ્યા હતા. આ સાથે મોટા અને વિશાળ ગણપતિના વિસર્જન માટે વિશાળ કુંડ અને સાથે ક્રેનની પણ સુવિધા એએમસી દ્વારા કરવામાં આવી હતી. આ સાથે ગણેશ વિસર્જન વખતે અનિચ્છનીય બનાવ ન બને તેમજ ભક્તોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે જે તે સ્થળોએ ફાયર વિભાગ અને પોલીસ કર્મીઓની ટીમને પણ તૈનાત કરવામાં આવી હતી. સાથે ગણેશજીના સ્વાગત માટે પણ સ્ટેજનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે તંત્રએ આ માટે જાહેરનામું પણ બહાર પાડેલ હતું કે જેમાં કોઈપણ દ્વારા એનો ભંગ કરવામાં આવે તો એમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે એવી સૂચના પણ આપેલ હતી, કે જેમાં વસ્ત્રાલ ગામે દશામાના મંદિર પાસે આવેલી જગ્યા પર નાના મોટા ગણપતિ વિસર્જન માટે મહાકુંડની સગવડ કરવામાં આવી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું, કે જ્યાં ઘણી જગ્યા ઉપર ઘરેથી જ ઢોલ નગારા અને ગણપતિ વિસર્જનની તૈયારી સાથે ગરબા તથા વાજતે ગાજતે નાના મોટા અને બાળકો દ્વારા ઘરેથી લઈને વિસર્જન સ્થળ સુધીમાં મન મૂકીને નાચતા કૂદતા અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે ગણપતિ વિસર્જન કરતા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો બીજી તરફ ખોખરા વિસ્તારમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો દ્વારા વિસર્જન માટે જઈ રહ્યા હોય એવા દ્રશ્યો સર્જાયા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટી ખોખરા વોર્ડના કાર્યકર્તા તથા અમદાવાદ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ખોખરા સર્કલ પાસેથી પસાર થઈ રહેલ ગણપતિ અને ભક્તોના સ્વાગત માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ દાણી લીમડા વિસ્તારમાં સાર્વજનિક 29 વર્ષીય ગણેશ ઉત્સવ બાબા સાહેબ આંબેડકર હોલ પાસે આયોજક શ્રી નરેશભાઈ વ્યાસ અને વિશાલભાઈ સાધુ અને તેમની ટીમ દ્વારા ગણપતિ સ્થાપના કર્યા બાદ અને પૂજા આરતી કર્યા બાદ આજે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સાવન પરમાર, અમદાવાદ.